નમસ્કાર મિત્રો, આજે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું. મિત્રો, પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે ખેડૂતના ખાતામાં જમા થશે, 21મો હપ્તો મેળવવા માટે કઈ કઈ અગાઉ પ્રોસેસ ખેડૂતે કરેલી હોવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, સર્વપ્રથમ 21મો હપ્તો મેળવવા માટે ખેડૂત ભાઈએ આ પ્રોસેસ કરેલી હોવી ખૂબ જ જરૂરી છે. તો સર્વપ્રથમ પ્રોસેસની અંદર મિત્રો, ખેડૂતનું ઈ કેવાયસી, 21મો હપ્તો મેળવવા માટે ખેડૂતનું ઈ કેવાયસી કરેલું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન, 21મો હપ્તો મેળવવા માટે ખેડૂતનું ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું હોવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ આધાર બેંક સીડિંગ, બેંકમાં મિત્રો આધાર કાર્ડ સીડિંગ કરેલું હોવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ ડીબીડી, બેંકની અંદર મિત્રો જે આપનું ખાતું ખોલાવેલ છે અને એમાં હપ્તો જમા થાય છે, તો એ બેંક ખાતાની સાથે ડીબીડી થયેલું હોવું ખૂબ જ જરૂરી છે. જો આ પ્રમાણેની પ્રોસેસ થયેલી હશે તો સીધો 21મો પીએમ કિસાનનો હપ્તો ખાતામાં જમા થઈ શકશે. બીજું કે મિત્રો, 21મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે, ખૂબ જ મહત્ત્વનું. મિત્રો, 21મો હપ્તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા દિવાળી આસપાસ જમા થઈ શકશે અને ખેડૂતની દિવાળી સુધરી શકશે. મિત્રો, સરકારશ્રીની અનેક યોજનાના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.